Dwarka જિલ્લાના યાત્રાધામ બેટ દ્વારકા ટાપુ ઉપર બેટ દ્વારકા પોલીસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં હેમબા વાઢેર, જિલ્લા ભાજપના પ્રમુખ મયુરભાઈ ગઢવી, આગેવાન મોહનભાઈ બારાઈ, યુવરાજસિંહ સહિતના આગેવાનો તેમાં જોડાયા હતા. જિલ્લા પોલીસ વડા તેમજ સ્ટાફ પણ તેમાં હાજર રહ્યો હતો. સાથે સાથે બેટ દ્વારકા પોલીસ સ્ટેશન Gujarat નું પહેલું આયલેન્ડ જે પોલીસ મથક પણ હશે, જ્યાં હવે આ મથકને અત્યાધુનિક ટેકનોલોજીથી સજ્જ કરવામાં આવશે. ત્યારે દ્વારકા અગ્રીમ યાત્રાધામ અને ભારતનું છેલ્લું સ્ટેશન હોય ત્યારે તે ખૂબ જ સંવેદનશીલ વિસ્તારમાં છે. અહીં અલગ જ પોલીસ સ્ટેશન બની જતા લોકો અને વહીવટીતંત્રને ખૂબ જ સરળતા થશે.
આજરોજ બેટ દ્વારકા પોલીસ સ્ટેશનના જે અત્યારે અમારા સીએમ અને એચએમ સાહેબ તરફથી જે એને પરવાનગી મળી ગઈ છે, એ આજથી કાર્યરત કરવામાં આવેલ છે. પીએમ સાહેબની જે તાજેતરમાં વિઝિટ હતી 25 ફરવરીએ, એના પછી બેટ દ્વારકા વિશ્વ મેપ ઉપર આવી ગયો છે. એના હિસાબથી ઇન ફ્યુચર અહીંયા પ્રવાસ વધશે. દરિયાઈ સુરક્ષાના હિસાબથી પણ એ ખૂબ જ સેન્સિટિવ અને સંવેદનશીલ વિસ્તાર છે. એના હિસાબથી એક જે નવો પોલીસ સ્ટેશન ઊભા કરવામાં આવેલ છે અને એના મેઇન હેતુ લોકલ લોકોની સુખાકારી, શાંતિ છે. સાથે સાથે જે દ્વારકા મંદિરના જે બધું ક્રાઉડ મેનેજમેન્ટ, ટ્રાફિક મેનેજમેન્ટ અને દરિયા સુરક્ષાની જે જે વસ્તુ જોવાની છે એ જોશે. એક પોઈન્ટ ઓફ વ્યૂ જોવામાં આવે તો એ ખરેખર Gujarat નો પહેલો આઇલેન્ડ પોલીસ સ્ટેશન છે અને સૌરાષ્ટ્રના ખરેખર એક પશ્ચિમ દિશાથી આવો તો આપ એ જોઈ શકો છો કે પહેલા પોલીસ સ્ટેશન આવે છે. તો એક યુનિક પોલીસ સ્ટેશન છે અને યુનિક ચેલેન્જીસ છે. બટ અમારા આજે બધા જે સભા થઈ, બધાને સૂચના પણ આપી છે અને મારી અપેક્ષા છે કે ઇન ફ્યુચર અમારા લોકલ જે થાના છે એ ખૂબ જ ગંભીરતાથી, સંવેદનશીલતાથી, સતર્કતાથી કામ કરશે. અને આજે અમારા સાથે અહીંયા અમારા જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પણ ભેગા થયા, સ્થાનિક વડીલો, આગેવાનો પણ ભેગા થયા અને આજે એ થાના ચાલુ થઈ ગયો છે. એમાં નવા તકનીક, લેટેસ્ટ ટેકનોલોજી પણ યુઝ કરવામાં આવશે, 3D મેપિંગના યુઝ કરવામાં આવશે. સાથે સાથે બાયનોક્યુલર્સ જે છે, મોડર્ન બાયનોક્યુલર્સ, એટીવી વ્હીકલ હોય કે ડ્રોન હોય, એના વધુમાં વધુ ઉપયોગ કરીને અમારી પોલીસ જે છે વિસ્તારમાં સતર્કતા.